નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડામાં તેજીની આગેકૂચ યથાવત રહી છે. આ સપ્તાહ દરમિયાન એરંડાના ભાવમાં વધારા સાથે રૂપિયા 380 પ્રતિમણની સપાટી જોવા મળે છે. લાંબા સમય સુધી એરંડામાં સરેરાશ રૂપિયા 1050થી રૂપિયા 1150ની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા એક મહિનાથી ભાવમાં સુધારો થઈ રહ્યો છે. દિવેલની નિકાસની સ્થિતિ સારી છે, તેમજ વાવેતર ઓછું થયું છે. આ પરિબળોની અસર એરંડાના બજાર ભાવ ઉપર જોવા મળી રહી છે. મિત્રો, એરંડાનું વાવેતર મુખ્યત્વે Gujarat અને રાજસ્થાન તેમજ દક્ષિણ ભારતમાં થાય છે. ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં એરંડાના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ઘણા વિસ્તારોમાં એરંડાનું વાવેતર મોડું પણ થયું છે. હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવાથી એરંડાની આવક પણ ઓછી છે. આ કારણે નીચેના સ્તરેથી એરંડાના ભાવમાં સારો એવો સુધારો જોવા મળ્યો છે. એરંડા એક નિકાલલક્ષી કૃષિ પેદાશ છે. એરંડાના તેલ એટલે કે દિવેલની આપણે મોટા પ્રમાણમાં નિકાસ કરીએ છીએ. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1247થી 1300, ગોંડલમાં 1141થી 1306, જૂનાગઢમાં 1100થી 1304, જામનગરમાં 1115થી 1273, કાલાવડમાં 1175થી 1530, સાવરકુંડલામાં 1225થી 1226, જામજોધપુરમાં 1101થી 1286, જેતપુરમાં 1200થી 1281, ઉપલેટામાં 1250થી 1286, વિસાવદરમાં 1100થી 1220, ધોરાજીમાં 1176થી 1261, મહુવામાં 1130થી 1250, અમરેલીમાં 1040થી 1279, કોડીનારમાં 1112થી 1250, હળવદમાં 1250થી 1300, ભાવનગરમાં 1305થી 1306, જસદણમાં 1000થી 1200, મોરબીમાં 1204થી 1304, ભચાઉમાં 1250થી 1297, ડીસામાં 1280થી 1312, ભાંભરમાં 1285થી 1330, પાટણમાં 1280થી 1329, ધાનેરામાં 1301થી 1320, મહેસાણામાં 1250થી 1322, વિજાપુરમાં 1265થી 1327, હારીજમાં 1315થી 1338, માણસામાં 1290થી 1320, ગોઝારિયામાં 1314થી 1335, કડીમાં 1290થી 1326, વિસનગરમાં 1285થી 1323, પાલનપુરમાં 1293થી 1318, તલોદમાં 1300થી 1322, થરામાં 1300થી 1324, દહેગામમાં 1291થી 1316, ભીલડીમાં 1280થી 1305, દિયોદરમાં 1305થી 1320, કલોલમાં 1305થી 1321, સિદ્ધપુરમાં 1296થી 1328, હિંમતનગરમાં 1300થી 1322, કુકરવાડામાં 1315થી 1327, મોડાસામાં 1250થી 1299, ઘનસુરામાં 1300થી 1326, ઈડરમાં 1301થી 1323, પાથાવાડમાં 1280થી 1312, બેચરાજીમાં 1310થી 1330, કપડવંજમાં 1100થી 1200, વિરમગામમાં 1319થી 1327, રાધનપુરમાં 1300થી 1318, આંબલિયાસરમાં 1300થી 1311, સતલાસણામાં 1296થી 1305, લાખાણીમાં 1301થી 1322, પ્રાંતિજમાં 1290થી 1310. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.